ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે આવેલ ઓરસંગ નદીના જૂના ઓવરબ્રિજ પરના એક છેડા ઉપર વીસ ફૂટ જેટલો ઊંડો ખાડો પડી જવાથી લોકોમાં ભયનો માહોલ વ્યાપેલો છે. ડભોઈ ચનવાડા ગામ પાસે આવેલા ઓરસંગ નદીના જૂના ઓવરબ્રિજના એક છેડા ઉપર વીસ ફૂટ જેટલો ખાડો પડી ગયો છે અને છેલ્લા કેટલાક દિવસથી આ ખાડાનું ધોવાણ પાણીના વહેણમાં થઈ રહ્યું છે. આ ધોવાણ અટકાવવા માટે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. જોકે હાલના તબક્કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા માત્ર આગળ અને પાછળ બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે. ઓરસંગ નદીના બ્રિજના પાયાની પાસે ધોવાણ થયેલું છે અને મોટું ગાબડું પડેલું છે, તો વહેલી તકે તંત્ર દ્વારા તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નહીં તો ગંભીરા બ્રિજ જેવી મોટી ઘટનાની શક્યતાને નકારી શકાય તેમ નથી. કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, જેને કારણે અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે અને ભારદારી વાહનો પણ પસાર થાય છે. રાજપીપળાનું પોઈચા બ્રિજમાં મોટા વાહનો બંધ કરવામાં આવ્યા છે તો અહીંથી જ પસાર થાય છે, જેને કારણે કોઈ મોટી દુર્ઘટનાની શક્યતા રહેલી છે.